જેવા. એક ડગલું મેં આગળ જોયો જાનની સે જગ સંત, એ માહુડાવે ને સંત જગાડે, આ બધું ભેળવી દે ભગવાન, સંતોના સ્વભાવ છે એવા, જનેતાની ગોદના જેવા. એવા સંત આપણા ગામના પાદરની અંદર હરિપરા પરિવારની અંદર જન્મી, ભીમા દાદાના આંગણે એક સાધુ દીકરો જન્મી અને જેને ઠાકરનું ભજન કરી અને વૈકુંઠ કે અક્ષરધામ જે નિવાસ કર્યા, એ પુરુષ માટે એક તાળી થઈ જાય પ્રભુ. તો આજ રામનવમી છે, તો આજ મહારાજ ઘનશ્યામનો પણ પ્રાગટ્ય દિવસ છે. એક અયોધ્યાની અંદર પ્રભુ રામ જન્મે અને અહીંયા સપૈયાની અંદર મહારાજ ઘનશ્યામ જન્મે. તો કે ઘનશ્યામ મહારાજનું સભાગૃહ સંભળાવી નાની એવી એક પ્રભુ રામની વાત કરવી છે. પ્રભુ રામના નામની પાછળ રામચંદ્ર લાગે, ભગવાન કૃષ્ણના નામની પાછળ કૃષ્ણ ચંદ્રમણી લાગે. એક જન્મમાં સૂર્યવંશમાં, એક જન્મમાં ચંદ્રવંશમાં, છતાં બે ના નામ પાછળ ચંદ્ર લાગે. પણ એ વાત કરતા પહેલા ઘનશ્યામ મહારાજને યાદ કરો. મારા આલાકમા બારોટ આલા બાપુ લખે કે ઘનશ્યામ મહારાજ કેવા છે. આજે એનો પ્રાગટ્ય દિવસ હોય કે દેસા આદેશા આવ્યા આપે કલેશા કાઢવા દૂર, મતી તો ભણે ઉજળી આપે જતીરા પ્રમાણ, માનવા સાધવા ગણજે નરમલી મીટે, નાથજી વાહલી ધારી પધારા નારાયણ. ગડડે ત્રંબા ધોસા દેવલા મસાવે ઘાટ, જણને ઝાલરા આઠે પોરહી જકોળ, ઈ પરકાર સુનતણી ઉપડે સડેરી પૂંજા, અને હજારો ઉકલે સંતા ભગતા હિલો. તો ક્યાં ક્યાં? તો કે સપૈયા, અમદાવાદ, વડતાલ ધામ સાજે ગઢડું સધામ, મૂળી તે ધામ હી ગણાય, કરી કૃપા અંતર્યામી મહારાજ આવ્યા સ્વામી તમે અમારા હિન્દ ધરામાં. હે જગદીશ અમે નિરાધાર, તમે બાવડું અમારું ઝાલો, પ્રાણ જો ડાલો કહે ત્રહાળી પ્રસિદ્ધ, લેવાસાર બીદા ધેના આવ્યો નંદરો લાલો, વિશ્વ ધારણો વાલો વર્ણરો વારેશ. ગોપીનાથ બજરાજ અવતારી આજ ગણા, અતિ કાજ લાજ વધારો આનંદ, જમરાજ કરો દૂર બુટતા તરાવો જહાજ, મહારાજ સહજાનંદ દેસા આદેશા આવ્યા આપે કલેશા કાઢવા દૂર. એ સહજાનંદજી મહારાજના સહજાનંદજી મહારાજ ભગવાનનો અંશાવતાર હતા, પણ એના ઈષ્ટ એટલે ભગવાન કૃષ્ણ ચંદ્રમણી. ભગવાન કૃષ્ણના નામની પાછળ ચંદ્ર લાગે, રામના નામની પાછળ પણ ચંદ્ર લાગે. ચૈત્રી નોમને દિવસે અવધ ધરતી એટલે હોનાની નગરી હોય, જાણે હરગની નગરી હોય એવી અવધની ધરતી છે. અવધની ધરતીની અંદર રાજા દશરથના આંગણે માં કૌશલ્યાના કુખે એક બાળકનું બાર વાગ્યે મધ્યાહને પ્રાગટ્ય થયું. પણ જન્મા કોક જગતમાં કર્મી ઉજાળવા કોક, ઈ ભાંગે પરની ભૂખ, પણ વળતર માંગે નહીં વિઠલા.
પ્રભુ રામનો જન્મ થયો એટલે આભા મંડળની અંદર દેવો એમ કહેવાય દર્શન કરવા માટે ગોઠવાઈ ગયા છે. તેત્રીસ કરોડ દેવતાઓ ભગવાન સુરત નારાયણ ભગવાન રામના દીદાર કરવા માટે થંભી ગયા છે. રામાયણની અંદર તો એવું કહે છે કે ભગવાન સુરત નારાયણ અમુક મહિનાઓ સુધી ત્યાંથી હટ્યા નતા પ્રભુ રામના દીદાર કરવા માટે. તો એ સમયે ભગવાન ચંદ્રદેવજી રુદન કરે છે કે પ્રભુ રામ, મારે તમારા દર્શન કરવા માટે આવવું છે, પણ જ્યાં સુધી સૂરજ અસ્ત ન થાય ત્યાં સુધી હું ન આવી શકું. શા માટે? કવિ કાગ લખે છે કે યાબના થાંભલા રોજ યુ ભાર હે, અનવાયુના વીંજણા રોજ હાલે, ઉદયની દસના દોરડા ઉપરે નટ બની રવિરાજ રોજ માલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત ઓલા હુરજને હાથ નો આવે, કર્મવાદી બધા કર્મો કરતા રહે તેહને ઊંઘવું કેમ આવે. ભગવાન સૂર્ય અસ્ત થાય તો ચંદ્ર પ્રભુ રામના દર્શન કરવા માટે આવી હતી. એટલે ચંદ્રદેવની જે અરજી હતી પ્રભુ રામે સાંભળી. ભગવાન ભાસ્કરને સૂરજને કીધું કે ભગવાન ભાસ્કર, સૂરજ નારાયણ દેવ, તમે અસ્ત થઈ જાવ ને તો ચંદ્રને મારા દર્શન કરવા માટે આવવું છે. કે નારાયણ જે નિરાકાર છે એ સદેહે પધાર્યા છે, તો એના દર્શન કરવા માટે મારા દર્શન કરવા ચંદ્રને આવવું છે, તો હે બાપ સૂરજ નારાયણ, તમે અસ્ત થઈ જાઓ. તેથી ભગવાન સૂરજે રામને તું ચંદ્રને દેવને કહી દે, તું ભલે નારાયણ તરીકે આવ્યો પણ મારા કુળમાં આવ્યો એટલે મારો દીકરો છો, તો પહેલા દીકરાને રમાડવાનો હક બાપનો છે, તો હું અસ્ત નહીં થાઉં. ભગવાન સૂરજ અસ્ત નો થયા. સતા ચંદ્રદેવનું રુદન ચાલુ રહ્યું. એટલે પ્રભુ રામે વચન આપ્યું કે ચંદ્રદેવ, તમે સાના રહી જાઓ, રુદન ન કરો, હું મારા નામની પાછળ તમારું નામ ધારણ કરીશ. સતા ચંદ્રદેવ રુદન કરતા બંધ ન થયા. ત્યારે પ્રભુ રામે વચન આપ્યું કે આવતો જન્મ હું ચંદ્રકુળની અંદર લઈશ, અને જ્યારે એમ કહેવાય તમારી હાજરી હોય ત્યારે હું જન્મીશ. એટલે શ્રાવણ મહિનાની આઠમને દિવસે પ્રભુ રામ યદુ કુળની અંદર ચંદ્રવંશની અંદર જન્મ્યા, અને ત્યારે આભની અંદર ચંદ્ર જ હોય, ભગવાન સૂર્ય ન હોય. તો ઈ જન્મની અંદર પણ જેનું નામ કૃષ્ણ ચંદ્રમણી રાખવામાં આવ્યું, એવા ભગવાન કૃષ્ણના કે રામના ગમે એટલા ગુણ ગાઈએ તો એનો પાર ન આવે. પણ અમારો કવિ કહે છે કે રામ કૃપા એન રોજ દિવાળી રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, મોજમાં રેવું મોજમાં રેવું મોજમાં રેવું રે, અગમ્ય ગોસરો લક ધણીની ખોજમાં રેવું રે, મોજમાં રેવું મોજમાં રેવું.
તો પ્રભુ રામના કૃષ્ણના ગમે એટલા ગુણાનાદ કરીએ તો એનો પાર ન આવે. પણ ભાઈને વિનંતી કરું કે તમે ઓડિયન્સ નક્કી કરો કોને સાંભળવા છે? બાઘાભાઈને સાંભળવા છે, ભગુભાઈને સાંભળવા છે? તો આવો બાઘાભાઈ પધારો, પધારે બાઘાભાઈ બારોટ.